દબાણ આ ક્યારે જુદા જુદા સમય આટલા લાંબા સમયથી થયેલું છે. જુદા જુદા સમયે દબાણ થયું હતું. જુદી જુદી વખતે પ્રક્રિયાઓ પણ થોડી ઘણી થઈ હશે, પણ કોઈ કારણસર પ્રક્રિયા પૂરી નહીં થઈ રહી હોય. અમને લાગ્યું કે આ ખૂબ જ શહેરને માટે કિંમતી અને ઉપયોગી જમીન છે, એને કાયદેસર રીતે આને દૂર કરવા પાત્ર જ થાય છે. એટલે અમે જે નગરપાલિકા અને અમારા રેવન્યુ તંત્રએ સાથે મળી અને આ દૂર કર્યું છે અને ભવિષ્યમાં પણ આવા બીજા દબાણો ન થાય અને બીજાને પણ દાખલો બને એ માટે અમે કાયદાની તમામ શક્યતાઓ ચકાસી અને સંબંધિત સામે કઈ રીતે પગલાં લઈ શકાય એ પણ અમે વિચારી રહ્યા છીએ.
સાહેબજી, ખાસ કરીને જે નગરપાલિકાની જગ્યાઓ આ કિંમતી ખાલી કરાવવામાં આવે છે, તો ત્યાં કોઈ બેનરો અને દિવાલો કોર્ડન વારી દે તો કેવું રહે સાહેબ?
આ એક ઘણા સૂચન છે, પણ નગરપાલિકા પાસે આપણે સૌ જાણીએ છીએ કે પોતાના સ્વભંડોળની જે આવકો હોય એમાંથી આ બધા ખર્ચા કરવાના રહે. સરકાર વિકાસ માટે ઘણી બધી ગ્રાન્ટ આપે છે, પછી પોતાનું જે રેગ્યુલર તંત્ર છે, મહેસૂલ એટલે ટેક્સ કલેક્શનની સિસ્ટમ છે, પછી બીજા સર્વિસ ચાર્જની સિસ્ટમ છે, એ પણ જો સ્ટ્રેન્થ થાય અને એમાં પણ જો વધારો થાય તો આવી બધી પોતાની પ્રોપર્ટી જાળવણીના કામો પણ નગરપાલિકા કરી શકે. ઓફકોર્સ સરકારી ગ્રાન્ટમાંથી પણ કેટલાક અમુક પ્રકારના પૈસા હોય તો પોતાની મિલકત જાળવણીમાં એ વાપરી શકે, પણ સરકાર મોટે ભાગે પૈસા આપે છે એનો ઉદ્દેશ એવો હોય છે કે કંઈક નવું જાય, નવી સગવડો વધે, મેન્ટેનન્સ અને જાળવણી જે છે એ નગરપાલિકા પોતાના સ્વભંડોળમાંથી કરે ઈચ્છનીય છે. પણ સારી વાત એ છે કે હવે આપણે દ્વારકા નગરપાલિકામાં પણ આ શરૂઆત થયેલી છે અને એ જ વસ્તુ આગળ જાળવી રાખશે અને એ બાબતમાં પણ બધાનું વિઝન ક્લિયર થશે અને આપણી પ્રોપર્ટી વધારે સારી રીતે જળવાશે.
સાહેબ, ખાસ રવડા તળાવ વિશે, અહીંનું જે રવડા તળાવ જે ડેવલપ થાય એના માટે કંઈ?
મને એકચ્યુઅલ તમે જે પૂછો છો તળાવ, પર્ટિક્યુલર તળાવ વિશે.